જો આજે ખેતરમાં, જય માતાજી મિત્રો, આજે અમે ખેતરમાં આવી ગયા છે અને અમારા ખેતરમાં મોટો ધોબલો ઊભો થઈ ગયો છે અને આ અમારું લસણ ઊભું છે. અને કાલે અમે વટાણાને કોબીજ લાવી હતી ને તમને ખબર હશે મારી નવી વહુ વાળો વિડીયો હેડેરો છે, તો અમે કીધું હતું કે થોડું સોલીને તું શાક કરજે, તો નવી વહુ ઢૂંચો કોબીજ આખું ખોલી નાખ્યું, આપણે એના મોઢે ઓભળશે અને એમ કહે કે મોંથી કોઈ નીકળે તો શાક કરે કે. આજે જો આ નવી વહુ પાલક વાઢ્યો છે, આ પાલક વાઢીને શાક કરે છે. આપણે એમનો જો લસણ લે રહ્યો છે. કાલ શેનું શાક બનાવવાનું લાવ્યું તું? હા, એક મિનિટ હો, લસણ ઉતારી રહેશે. મારી માએ વાયું છે, ના પાડે છે કે લસણ મોટું થવા જો, અને ઓઠે ઓઠે ચોરી કરી અને લસણ લઈ જાય શાકમાં નોખવા. ચોપ ને કાલ કોબીજનું શાક કેવું કર્યું તું? બધું મોંથી સોલી નાખ્યું તું.
કોઈ દોણ જ ના નીકળે તો શેનું શાક કરું?
એક વાર ફરી કરી જશું ને આપણે
દોણા જ નતા નીકળે તો શેનું શાક કરું?
<laughs> કોબીજમાં દોણા ના નીકળે, ગોડી કોબીજનો જ પોતરાનું શાક થાય. આજે તો આ ફરી આ પાલક લઈ જાય, પાલકનું ચમચમ કરી આવડે છે માન કે
એ તો થોડું થોડું શીખામણ લેવી કોકની.
એવું છે ને. અને એક વાર ફરી કહે કોબીજનું શાક ચમચમ કર્યું તું?
કોબીજનું શાક નતું કર્યું જ નતું.
જમ
ફોતરો ફોતરો ઉખાડ પણ દોણા જ ના નીકળ્યા.
<laughs> જો આ નવી વહુનો કમાલ, આ પાલક ઉભો છે, જેને ભજીયા ખાવાય અમારો પાલક લઈ જાય.